તો મેં કીધું મને કઈ કંઈ પણ થાય, આવું ઘરે કે ના આવું, તો મારી છોકરીનો ભાણિયો આવવો જોઈએ, તો હું dwarka આવીશ.
તો ભાઈ બધા લોકો ત્યાં dwarka પગપાળા યાત્રા કરીને જઈ રહ્યા છે, પણ એમાંથી મને એક ભાઈ દેખાણા જે છે ને ભાઈ ઉઘાડા પગે જઈ રહ્યા છે. જો તમે બતાવો, જો પગમાં ચપ્પલ નથી અને ઠેઠ અમદાવાદથી છે ને ભાઈ આવે છે ઉઘાડા પગે. તો ચાલો આપણે એ ભાઈ સાથે વાતચીત કરીએ અને આ શું કામ ઉઘાડા પગે જાય છે એને બધું જાણીએ. તો પેલા તો જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ક્યાંથી આવો છો? અમદાવાદથી ને?
અમદાવાદ કાળીગામ રાણી.
હમ આ ઉઘાડા પગે તમે અત્યારે આવો છો એનું કારણ શું છે અત્યારે?
માનતા મારી બીબીની માનતા રાખી છે.
હમ
પહેલાં ડિલિવરી પર હું સિરિયસ હતો ને, તો મારે બે દવાખાનામાં છોકરી ખબર કાઢવા આવી હતી.
હમ હમ
તો મેં કીધું મને કઈ કંઈ પણ થાય, આવું ઘરે કે ના આવું, તો મારી છોકરીનો ભાણિયો આવવો જોઈએ, તો હું dwarka આવીશ.
હમ
ભલે હું ઘરે ના પહોંચું પણ બાધા કરીશ dwarka ઉઘાડા પગે.
પોતાની દીકરીને બાબો આવે એના માટે તમે માનતા રાખી હતી, તો આજે તમે એ માનતા પૂરી કરો છો.
હા હા,
તો દ્વારકાધીશે તમારી એ માનતા પૂરી કરી દીધી છે, તો તમે દ્વારકાધીશને કેવો આભાર માનવા માંગો છો?
કરી દીધી.
આમ કેવી રીતે?
બહુ ખૂબ ખૂબ આભાર. આ મારા સંઘવાળા બધાનો આભાર માનું કે મને આ પહેલી વખત dwarka આવું છું હું.
પેલી વખત તમે dwarka ચાલીને જઈ રહ્યા છો તો તમને કેટલી કઈ કષ્ટી મળી છે કે પછી આનંદ આનંદ થયો છે?
હા, ના, ફોલ્લા પડે, ફોલ્લો પડે તો પગે પણ નીકળી ગયો. કાંટા વચ્ચે ફોડી કાઢે તો
થાક લાગે તો તમે શું કરો છો?
માલિશ કરીએ ને ટ્યુબ રાખું જ છું જોડે.
હમ કે દ્વારકાધીશનું નામ લઈ લો એટલે બધો થાક ઉતરી જાય.
dwarka વાળો છે, એનો હાથ આપણા માથા ઉપર જ છે.
હમ આ તો તમે હજી કેટલા દિવસે થશે dwarka પહોંચતા?
હજુ પાંચ દિવસ થયા.
હમ અને તમે અત્યારે એકલા છો કે તમારા ફેમિલીમાં કોઈ તમારી જોડે છે અત્યારે?
ના છે ને, બસો અઢીસો માણસનો સંઘ છે.
હમ
અમે હું એકલો, હું મારા ભાઈ બે પાછળ છે.
હમ
અમે બે ભાઈએ જ પાછળ છીએ.
કહેવાય ને આ રોડ છે એમાં કાંકરા આવતા હોય, કાંટા આવતા હોય અને આવ નાના નાના પાણા બી લાવતા હોય, તો તમને લાગતા નથી પાણા?
પરીક્ષા કરે લાગે તો હે, પરીક્ષા કરે, ચાલવાનું તો છે જ. મોજા બી નહીં પહેરવાના, ઉઘાડા પગે જ આવ્યો.
હમ
મારા જીવ માટે, એને ભાણિયા માટે મેં મારો જીવ આપવા તૈયાર. હું સિરિયસ હતો એટલે કનોડિયા હોસ્પિટલમાં દાખલ હતો.
તમે કેમ, તમને શું થયું હતું ત્યારે?
એક ઇન્ફેક્શન હતું, તો ડૉક્ટરો છૂટી પડેલા કે દવાખાને અહીં ગાડી જાઓ સિવિલમાં.
ઓહો. હમ
સિવિલમાં જાઓ તો મને બેબી કહે કે પપ્પા હવે શું થાય? તો ચિંતા ના કરે, હું નહીં આવું તો તારા ખોળે લાલાને લાય ડાકોર દ્વારકાવાળાના.
હમ
તે દિવસે ડિલિવરી પર લઈ જવાના હતા. મેં કીધું હેડ તને લાલો જ લઈને આવીશ, દ્વારકાવાળાને લઈને જ આવીશ.
હમ
અને પછી એટલો આનંદ આવ્યો ને કે ડૉક્ટરે મેસેજ આલે કે તમારે બાબો આવ્યો ભાણો. એટલો આનંદ થયો કે ના પૂછો, એ આંખમાંથી આંસુ આવી ગયા મારા.
એક સાચું કહું, દ્વારકાધીશે બે પરચા આપ્યા, બોલો. એક બાબુ આવ્યો હોય ને એક તમે હાજર થઈ ગયા, ઈ સાચું કે નહીં?
હા, એટલા એટલા માટે તો ઉઘાડા પગે, આ તો મારા માટે કંઈ નહીં એમ.
એટલે તમને દ્વારકાધીશે ભાઈ સાક્ષાત પરચો આપી દીધો છે કે ભાઈ હું હાજર હાજર છું એમ ને?
હા,
dwarka જઈને તમે પેલું કામ શું કરવાના છો?
બસ પોકી જવું એ જ મહત્વ.
હમ અને દ્વારકાધીશ વિશે કંઈક વખાણ થઈ જાય તમારા શબ્દોમાં એમ.
પહોંચી. અરે હું તો કહું આવો, પણ આવી બાધા ના રાખશો એમ.
હમ આ બધામાં તમને કેટલી કષ્ટી અત્યારે મળી એ સાચી કહેજો.
બરાબર. કષ્ટી તો પડી, કષ્ટી તો પડી, પણ આ કંઈ નહીં એમ કે મારા માટે તો કંઈ નહીં.
હવે આપણે આ પદયાત્રા વિશે વાત કરીએ તો આ જે કહેવાય ને કે રસ્તા ઉપર બધી સેવાઓ ચાલતી હોય છે, બધા લોકો કહેવાય ને હરખ ને આનંદથી બધા જઈ રહ્યા છે, કોઈના મુખે થાક નથી દેખાતો, તો એના વિશે તમારું શું કહેવું છે?
બહુ મહેરબાની દ્વારકાવાળાની. સંઘ કેન્દ્ર બહુ બહુ સગવડ છે, સારી છે.
બીજું તમારા સંઘ વિશે શું કહેશો કે તમારા સંઘમાં કેવો રોજ આનંદ કેવો હોય છે, કેવી રીતના તમે આમાં એન્જોય કેવી રીતના કરો છો?
અમારે સંઘવાળાને તો મહેરબાની કે એમના સંઘમાં હું પહેલી વખત આવ્યો કે મને સાથ સહકાર આપ્યો હોય એમને કે આવી જાઓ મારા અંગાતે, બાધા પૂરી થઈ જશે એમ.
હમ હમ
એમાં મારા વડુના ભાઈ છે એમ વિષ્ણુભાઈ કરીને, એમને મારા દરેકમાં છેલ્લે અમે જ પહોંચીએ છીએ. બધા છ સાત વાગે પહોંચી, અમે નવ સાડા નવ વાગે પહોંચતા કેમ્પ ઉપર. જ્યાં રોકાવાનું હોય ને ત્યાં અમે લાસ્ટમાં જ પહોંચીએ બે બંને જણ.
તો
દર્શન તો કરી કરાવી દીધા ભાણિયાના, પણ આ શું કે મારા ઉઘાડા પગે બાધા એ પૂરી કરી દઈએ ને.
એ ભાઈને કહેવાય ને ભાઈ પગમાં કાંટા લાગે, આ બધું અમે જોઈ શકીએ છીએ, પાણા છે ભાઈ ઝીણા ઝીણા, તો એ ભાઈ છે ને ભાઈ dwarka ચાલીને જાય છે. તમે કેટલા કિલોમીટર કાપ્યા અત્યાર સુધી?
લગભગ તો સાડી સાડી ત્રણસો ઉપર છે, ત્રણસોની ઉપર, એકસો ને પંચોતેર બાકી છે હજુ તો, પાંચ દિવસ થશે.
ઓહો, દેશની જય. તો આ તા ભાઈ કે ભાઈ છે ને ભાઈ દ્વારકાધીશે છે ને ભાઈ કહેવાય ને માનતા રાખી હતી ભાઈ દ્વારકાધીશે પૂરી કરી. તો ભાઈ એમાં દ્વારકાધીશના મહિમા તમે ગણવા જશો ને તો અનેક છે, પણ એમાંથી એક આ અત્યારે આ ભાઈએ કીધું ને એ જય દ્વારકાધીશ.